જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બાજરીનો લોટ અને મેથીના uppam બનાવીશું. એકદમ સરસ એવા uppam બનાવીશું.
તો બાજરીના લોટના uppam બનાવવા માટે આપણે 1 કપ જેટલો બાજરીનો લોટ લીધેલો છે અને બાજરીનો લોટ આપણે ચાળીને લીધો છે અને તેને બાઇન્ડિંગ આપવા માટે આપણે 2 મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ લઈશું. અને હવે આપણે તેમાં મેથી લીધેલી છે. મેથીના પાનને ધોઈ અને સમારી લીધા છે, તે આપણે લઈ લઈશું. અડધા કપ જેટલા આપણે મેથીના પાન લીધા છે અને આ લીલી ડુંગળીના પાન લીધા છે 2 મોટી ચમચી જેટલા અને 1 મોટી ચમચી જેટલી કોથમીરના પાન લીધેલા છે. કોથમીરના પાનને પણ આપણે ધોઈ અને સમારી લીધા છે અને આ એક મોટી ડુંગળી ઝીણી ઝીણી સમારી લીધી છે અને આ ઝીણું ઝીણું ગાજર સમારી લીધું છે 1 મોટી ચમચી જેટલું, તે પણ આપણે લઈ લઈશું. આપણે આ થોડું 1 ચમચી જેટલું કેપ્સિકમ સમારી લીધું છે. મીઠા લીમડાના પાન સમારીને લીધેલા છે. મીઠા લીમડાના પાન સમારીને લેવાથી સરસ સ્વાદ આવે છે. આ વાટેલા લીલા મરચાં અને આદું લીધેલા છે અને આ લીલું લસણ લીધેલું છે, તે પણ આપણે લઈ લઈશું. અત્યારે લીલું લસણ ને મેથી ને એવું બધું સારા પ્રમાણમાં મળતું હોય છે માર્કેટમાં, તો આવી રીતે કંઈક અલગ રીતે નાસ્તો બનાવી શકાય છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હાથની મદદથી મિક્સ કરી લઈશું. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો નવી રેસીપીના વીડિયો જોવા માટે. તો આપણે આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં થોડું થોડું કરીને પાણી એડ કરીશું. પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. હજી આપણે પાણી લઈ લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે બેટરની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. એકદમ ઢીલું નથી કરવાનું બેટર, મીડિયમ ઠીક રાખવાનું છે. વધારે પડતું ઢીલું પણ નહીં અને વધારે ઠીક પણ નહીં, એવું આપણે બેટર બનાવી લેવાનું છે. હવે આપણે બેટરમાં બેકિંગ સોડા લીધેલો છે, જે ખાવાનો સોડા આવે તે લીધેલો છે અને આપણે તેના ઉપર લીંબુ નીચોવી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું.
એક જ દિશામાં તેને હલાવી લઈશું બરાબર. તો જોઈ શકો છો, આપણું બેટર સરસ એવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાંથી appam બનાવી લઈશું. તો હવે આપણે આ appam પેન લીધેલું છે અને આપણે આવી રીતના તેમાં તેલ મૂકી દઈશું. બે બે ટીપા જેટલું તેલ મૂકી દઈશું. આવી રીતના ફેરવી લઈશું એટલે બધી બાજુ તેલ લાગી જાય એટલા માટે આવી રીતના ફેરવી લઈશું. તમે બ્રશથી પણ કરી શકો છો. હવે આપણે થોડા થોડા તલ મૂકી દઈશું અને હવે આપણે બેટર મૂકીશું. એક એક ચમચી જેટલું બેટર મૂકીશું. આવી રીતે આપણે એક એક ચમચી જેટલું બેટર મૂકી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. હમણાં આપણે બેટર મૂકતા હોઈએ ત્યારે એકદમ ધીમી રાખવાની છે, પછી આપણે મીડિયમ કરી લઈશું. તો હવે આપણે બેટર મૂકી દીધું છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું અને આપણે તેને 2 મિનિટ માટે થવા દઈશું. ઉપરનું બેટર થોડું ડ્રાય થાય ત્યાં સુધી આપણે થવા દઈશું અને ઉપરથી પણ આપણે એક એક ટીપા જેટલું તેલ મૂકી દઈશું. ખૂબ જ ઓછા તેલમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે, વધારે તેલની જરૂર નથી પડતી. તો હવે આપણું ઉપરનું બેટર ડ્રાય થઈ ગયું છે. હવે આપણે આવી રીતના ચમચીની મદદથી ફેરવી લઈશું. જોઈ શકો છો તમે, સરસ એવો કલર આવ્યો છે. બધા appamને આપણે આવી રીતના ફેરવી લઈશું. આસાનીથી ફેરવાઈ જાય છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે બધા appamને ફેરવી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા appamને ફેરવી લીધા છે. હવે આપણે ફરી પાછું બે બે ટીપા જેટલું તેલ મૂકી દઈશું, એટલે નીચેથી આપણા appam બળી ન જાય એટલા માટે આપણે થોડું થોડું તેલ મૂકી દઈશું.
અને હવે આપણે આને 2 મિનિટ માટે થવા દઈશું. તો જોઈ શકો છો, સરસ એવા દેખાઈ રહ્યા છે આપણા appam. હવે આપણે તેને ફેરવી લઈશું. આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ધીમા ગેસે તેને થવા દઈશું, એટલે આપણા appam અંદરથી પણ સરસ એવા શેકાઈ જાય, અંદરથી કાચા ન રહી જાય, એટલા માટે આપણે તેને ધીમા તાપે થવા દેવાના છે. જોઈ શકો છો, ઉપરથી પણ સરસ એવો કલર આવી ગયો છે. તો હવે આપણે ફરી પાછા ફેરવી લઈશું. 1 મિનિટ માટે થવા દીધા અને હવે આપણે ફેરવી લઈશું. 3થી 4 મિનિટમાં આપણા appam તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો, સરસ એવો આપણો અપ્પમનો કલર દેખાઈ રહ્યો છે અને આપણા appam હવે થઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. આવી રીતે પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે બીજા અપ્પમને પણ બનાવી લઈશું. તો આપણે ફરી પાછું તેલ મૂકી દીધું છે એક એક ચમચી જેટલું. હવે આપણે તલ મૂકી દઈશું. તો જોઈ શકો છો, તેલ ગરમ હોય એટલે તલ ફૂટવા લાગ્યા છે. તો હવે આપણે ફટાફટ બેટર મૂકી દઈશું, નહીંતર આપણા તલ ફૂટી અને ઉડવા લાગશે. એક એક ચમચી જેટલું આપણે બેટર મૂકી દઈશું. જોઈ શકો છો, આપણે બધું બેટર મૂકી દીધું છે. હવે આપણે તેને 2 મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે તેને ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવો કલર દેખાઈ રહ્યો છે. તો આવી રીતે આપણે ફેરવી લઈશું બધા અપ્પમને અને આવી રીતે થોડા દબાવી દઈશું. તો હવે આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો, નીચેની સાઈડ પણ સરસ એવા appam શેકાઈ ગયા છે. સરસ એવો કલર આવી ગયો છે અને ઉપરથી ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે આપણે તેને 2 મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણા appam તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું.
તો તૈયાર છે આપણા બાજરીના લોટના appam. તમે જોઈ શકો છો કેટલા સરસ appam બન્યા છે. તો આવી રીતના બાજરી અને મેથીના appam બનાવીને ખાઈએ તો અત્યારે શિયાળાની સિઝનમાં ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતે તમે પણ આવા appam એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે બાજરીના લોટના appam કેવા બન્યા છે.